લાંબા સમયના વિરામ બાદ અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાં હવાનું હળવું દબાણ મજબૂત બનીને હવે વાવાઝોડાની અંદર પરિવર્તિત થતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે બંગાળની ખાડીથી લઈને અરબ સાગરના વિસ્તારો સુધી મજબૂત સિસ્ટમનું પરિભ્રમણ વધતું જોવા મળી રહ્યું છે અને અરબ સાગરના ઊંડાણવાળા દરિયામાં લાંબી હલચલ સક્રિય સાથે એક મજબૂત અને તોફાની વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. અને હવે આ વાવાઝોડું અરબ સાગરના દરિયાના માધ્યમથી ગુજરાત તરફ ગતિ કરતું જોવા મળી રહ્યું છે, જેને લઈને ગુજરાત રાજ્યની અંદર કાળા વાદળોની સાથે ગાજવીજ, આંધી તુફાન સાથે ભયંકર મેઘવર્ષા થવાને લઈને નવી આગાહી કરવામાં આવી છે. ગુજરાત રાજ્યમાં આજથી લઈને આવનાર ડિસેમ્બર મહિનાની અંદર વાવાઝોડા તબાહી મચાવતા જોવા મળી શકે છે, જેમાં અંબાલાલ પટેલ દ્વારા તારીખો સાથે લોકોના ટાટિયા ધ્રુજાવી દે તેવી ભયંકર આગાહી કરવામાં આવી છે. અત્યારે અરબ સાગરના દરિયાની અંદર ને બંગાળની ખાડીના દરિયામાં નવી નવી બે સિસ્ટમો સક્રિય બનીને તોફાન સ્વરૂપ આગળ વધી રહેલી જોવા મળી રહી છે. દેશની અંદર એક તરફ ચોમાસું વિદાય તરફ ચારે દિશાઓમાંથી આગળ વધી રહેલું જોવા મળી રહ્યું છે, જ્યારે રાજસ્થાનના વિસ્તારોમાંથી ચોમાસું વિદાય લઈને અત્યારે ગુજરાત તરફ ચોમાસું વિદાય લેવા માટે આગળ વધી રહેલું જોવા મળી રહ્યું છે. ભારતના અનેક પ્રદેશો જેમાં નવી દિલ્હી, ગ્વાલિયર, ઉત્તરી ભારતના વિસ્તારોની અંદર, જોધપુરના વિસ્તારોની અંદર તો ચોમાસાએ વિદાય લઈ લીધી છે અને હવે ગુજરાતનો વારો આવેલો છે. પરંતુ ગુજરાત ઉપરથી ચોમાસું વિદાય લે તે પહેલા હજી નવી નવી સિસ્ટમો, નવા વાવાઝોડા, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને વેલ માર્ક લો પ્રેશરના મજબૂત ઘેરાવાના કારણે ગુજરાતમાં નવું સંકટ ટોળાઈ રહેલું જોવા મળી રહ્યું છે, જેને લઈને હવામાનના નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા આ મહિનાની અંદર અને ડિસેમ્બર મહિનાની અંદર પણ નવા વાવાઝોડા આવવાની સાથે ગુજરાતમાં ભયંકર અને અતિ ભારે વરસાદની આગાહી ગુજરાત માટે કરવામાં આવી છે. અને અત્યારે આંબાલાલની નવી આગાહીને જોતા ચારે દિશાઓમાંથી તોફાની પવનો ગુજરાત તરફ તોફાની ઝડપોથી આગળ વધીને ટકરાઈ રહેલા જોવા મળ્યા છે અને જેના કારણે રાજ્યની અંદર ભયનો માહોલ અત્યારે ફરીથી સર્જાતો જોવા મળ્યો છે, કારણ કે વરસાદ પડવાના કારણે ખેડૂતોના ઉભા પાકોને મોટું નુકસાન થઈ શકે છે અને જેવી ભીતિ અત્યારે ખેડૂતોને સતાવતી જોવા મળી રહી છે. જો કે સિસ્ટમની માહિતી મેળવવામાં આવે તો તમે પણ અત્યારે મિત્રો લાઈવ જોઈ શકો છો કે અરબ સાગરના ઊંડાણવાળા દરિયાની અંદર મજબૂત વાવાઝોડું અત્યારે સક્રિય બનતું જોવા મળી રહ્યું છે.
અને આ વાવાઝોડાનું નામ દાન નામનું વાવાઝોડું પણ આપવામાં અત્યારે આવી રહ્યું છે. સાથે સાથે બે હજી સિસ્ટમો સક્રિય બનેલી જોવા મળી છે. એક સિસ્ટમ બંગાળની ખાડીમાં અને એક હજી પણ ભયંકર સિસ્ટમ માલદીવ આજુબાજુના વિસ્તારોની અંદર. આમ એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમો અત્યારે સક્રિય બનીને ભારે જોર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. જેમાં એક સિસ્ટમ અત્યારે પશ્ચિમી ભારતના વિસ્તારોથી લઈને દક્ષિણી ભારતના વિસ્તારોની અંદર અસરો દર્શાવતી જોવા મળી છે, જેના કારણે અત્યારે સિસ્ટમનું સૌથી વધારે દબાણ પહેલા નંબરની સિસ્ટમ ઉપર સર્જાઈ રહેલું જોવા મળી રહ્યું છે. બીજા નંબરની સિસ્ટમ બંગાળની ખાડીના દરિયાની અંદર લો પ્રેશરમાંથી અત્યારે ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થતી જોવા મળી રહી છે અને ત્રીજા નંબરની સિસ્ટમ માલદીવના વિસ્તારોથી એક સિસ્ટમનો ઘેરાવો અત્યારે લંબાવીને ભારે જોર દર્શાવતી હોવાના કારણે આ વિસ્તારોમાં સિસ્ટમની સ્ટ્રફ લાઇનનો પટ્ટો પણ લંબાયેલો જોવા મળી રહ્યો છે, જેને લઈને હવામાનના નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા ગુજરાતની અંદર કાળા ડિબાંગ વાદળો ઘેરાવાની સાથે ગુજરાતમાં મેઘ તાંડવ વરસવાને લઈને નવી આગાહી કરવામાં આવી છે. જેમાં હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે 10 ઓક્ટોબર પછી અરબી સમુદ્રના દરિયાની અંદર ને બંગાળની ખાડીની અંદર નવી સિસ્ટમ સક્રિય થશે અને ભયંકર સ્વરૂપ ધારણ કરીને ગુજરાત તરફ ગતિ કરતી આ નવી નવી સિસ્ટમો જોવા મળી શકે છે જેવી આગાહી કરવામાં આવી છે. સાથે સાથે ચીનના વિસ્તારોમાંથી આવી રહેલું એક ખુખાર ને મજબૂત વાવાઝોડું પણ ભારત દેશોની અંદર કાળો કહેર દર્શાવતો જોવા મળી શકે છે અને જેના કારણે બંગાળની ખાડીના દરિયામાં નવી હલચલ બનતી જોવા મળી શકે છે અને આગામી દિવસોમાં બંગાળની ખાડીના દરિયાની અંદર મજબૂત સિસ્ટમનો એક મજબૂત અને ભારે ઘેરાવો આ વિસ્તારોમાં ઘેરાઈને તીવ્ર અસરો દર્શાવતો જોવા મળશે ને જેના કારણે રાજ્યની અંદર ખાસ કરીને તારીખો આપવામાં આવી છે, જેમાં 10 તારીખથી લઈને 12 ઓક્ટોબરની વચ્ચે બંગાળની ખાડીના દરિયાની અંદર એક મોટી હલચલ સક્રિય બનીને અરબ સાગરના દરિયાની જેમ તીવ્ર આંધી તુફાન વંટોળ જેવો માહોલ સર્જીને બંને દિશાઓમાંથી, એટલે કે બંગાળની ખાડીના વિસ્તારોમાંથી અને અરબ સાગરના દરિયામાંથી નવા વાવાઝોડા સક્રિય બનવા અંગે નવી નવી આગાહીઓ અત્યારે દર્શાવવામાં આવી રહી છે, જેને લઈને આ મહિનાની અંદર અને આવતા મહિનાની અંદર હજી પણ ગુજરાત રાજ્યની અંદર મેઘતાંડવ વરસતું જોવા મળી શકે છે. તો બીજી તરફ ગુજરાતમાંથી ચોમાસું અત્યારે વિદાય લેવાની તૈયારી કરતું જોવા મળી રહ્યું છે, જેમાં આંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે ગુજરાત રાજ્યમાંથી ચોમાસું ભલે વિદાય લઈ લે, પરંતુ મેઘરાજા વિદાય લેવાના મૂડમાં નથી. એટલે કે ગુજરાતની અંદર ચોમાસાની વિદાય બાદ પણ નવા નવા વાવાઝોડાના ખતરાના કારણે ગુજરાતમાં તીવ્ર આંધી, તુફાન, વંટોળ જેવા પવનોની સાથે જળબંબાકાર વરસાદ સતત વરસતા જોવા મળી શકે છે, જેને લઈને ગુજરાતની અંદર વાવાઝોડાની અસરોના ભાગરૂપે આગામી તારીખ જેમાં 17 તારીખથી લઈને 19 ઓક્ટોબરની વચ્ચે, એટલે કે 17 તારીખથી લઈને રાજ્યની અંદર આવનારી 19 તારીખ સુધીની અંદર વાતાવરણની અંદર મોટા ઘેરાવોની અંદર પલટાવો સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે વાદળોના ઝુંડની વચ્ચે ગુજરાતની અંદર આંધી તુફાન જેવો પવન ફૂંકાતો જોવા મળશે. 150 થી લઈને 180 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન ગુજરાતની અંદર ફૂંકાવાની સાથે ભારે વરસાદ પડવાનું મોટું અનુમાન ગુજરાત રાજ્યની અંદર આવનારી 17 થી 19 તારીખને લઈને મોટું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં પણ ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર દરિયો ગાંડોતુર બન્યો હોય ને તોફાની વરસાદ ગુજરાતની અંદર વરસાવતો હોય તેમ ગુજરાતમાં ભારે વરસાદ વરસવાની નવી શક્યતાઓ પણ જાહેર કરવામાં આવી રહી છે. અને તમે અત્યારે લાઈવ જોઈ શકો છો કે અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયાની અંદર બે મજબૂત સિસ્ટમો અત્યારથી સક્રિય બનતી જોવા મળી રહી છે, જેને લઈને ગુજરાત રાજ્યની અંદર હજી પણ આવનાર 20 દિવસ અત્યંત ભારે સાબિત થશે જેવી મોટી આગાહી કરવામાં આવી છે. સાથે સાથે વાવાઝોડા સક્રિય બનવાના કારણે ગુજરાત ઉપર લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો પણ સક્રિય બનીને જોર દર્શાવતો હોય તેમ ગુજરાતના વાતાવરણની અંદર સતત પલટાવો લાવતો જોવા મળી શકે છે. અને નવા પલટાવો આવવાના કારણે ગુજરાતની અંદર 19 થી લઈને 20 તારીખની વચ્ચે બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં તોફાન સ્વરૂપ નવા નવા વાવાઝોડા સક્રિય બનતા જોવા મળવાના છે, જેના કારણે ડિસેમ્બર મહિનાની શરૂઆતની સાથે જેમાં તારીખો પણ દર્શાવવામાં આવી છે, ગુજરાતની અંદર 5 થી લઈને 7 ડિસેમ્બરની વચ્ચે એક ઘાતક અને તોફાની વાવાઝોડું ઉત્પન્ન થવાની આગાહી પણ ગુજરાત માટે કરવામાં આવી રહી છે. જો ટૂંકમાં વાત કરવામાં આવે તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આવનાર ડિસેમ્બર મહિનાની અંદર પણ વાવાઝોડાની અસરો ગુજરાતની અંદર જોવા મળી શકે છે. આજથી લઈને ડિસેમ્બર મહિનાની અંદર ગુજરાતમાં મેઘરાજા હજી પણ ધબધબાટી બોલાવતા જોવા મળશે અને આંબાલાલ પટેલની આગાહીથી ખેડૂતોને સામાન્ય જનતાઓની અંદર ભયનો માહોલ સમાયેલો જોવા મળી ચૂક્યો છે. ગુજરાતની અંદર આ વર્ષે કંઈક વિશિષ્ટ પ્રકારના યોગો ગુજરાતમાં બનતા જોવા મળી રહ્યા છે, જેના કારણે ગુજરાતમાં વારંવાર નવા જૂની થવાના એંધાણો દર્શાવવામાં આવી રહ્યા છે, જેને લઈને અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડીમાંથી બનતા હવાના હળવા દબાણ ગુજરાત તરફ ફંડોવાતા જોવા મળી રહ્યા છે અને ગુજરાત તરફ સિસ્ટમો આવવાના કારણે ગુજરાતની અંદર પણ અત્યારે હવાનું દબાણ મજબૂત બનીને આંધી તુફાનની જેમ ગુજરાતમાં ચારે દિશાઓમાંથી તીવ્ર પવનો ગુજરાતની અંદર સમેટાઈ રહેલા જોવા મળી રહ્યા છે. જોકે બીજી તરફ ગુજરાતની અંદર ગરમી અને બફારાના પ્રમાણની અંદર પણ ધરખમ વધારો જોવા મળ્યો છે અને ગુજરાતની અંદર હજી પણ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વરસાદની અછત જોવા મળી રહી છે, જેના કારણે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર દેવભૂમિ દ્વારકા, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને રાજકોટના વિસ્તારોની અંદર આગામી કલાકોની સાથે વાતાવરણની અંદર પલટા સાથે હળવા વરસાદની શરૂઆત ગુજરાતની અંદર આજથી જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવવામાં આવે તો દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવો અત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળી રહ્યા છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યારે ધીમી ગતિએ વાદળો આગળ વધીને જોર દર્શાવતા હોવાના કારણે દાહોદ, છોટા ઉદયપુર, અહેમદાબાદ, આણંદ, વડોદરા, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓમાં આવતીકાલથી જોર વધતું જોવા મળી શકે છે. અને કચ્છ તો અત્યારે ચોમાસાની વિદાય તરફ આગળ વધી ચૂક્યું હોય તેમ અમુક વિસ્તારોમાં ફક્ત વાદળ છવાયું વાતાવરણ જ અત્યારે કચ્છના પંથકોમાં જોવા મળી રહ્યું છે, જેને જોતા ગાંધીધામ, રાપર, બાડેલી, માંડવી, નળિયા, લખપત અને ખાવડના વિસ્તારોમાં ઝાપટા સ્વરૂપીય વરસાદી માહોલ વરસવા અંગે પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. અને ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓની અંદર આજથી મોટા પલટાઓની સાથે ગુજરાતમાં વાવાઝોડાના મોટા સંકટો મંડરાઈ રહ્યા હોવાના કારણે આવનાર 20 દિવસ ગુજરાત માટે હજી પણ ખતરાથી ભરેલા સાબિત થશે જેવી આગાહી ગુજરાત માટે આપવામાં આવી રહી છે.